દિવાનપરા રોડ પર ખંડણી ઉઘરાવવાના બાબતે ગંગાજળિયા પોલીસ મથકમાં ચાર ખંડણીખોર વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેનો મુખ્ય આરોપી તોફીકે ફરી વખત જામીન ઉપર મુક્ત થયા પછી ફરિયાદીને ધમકાવતા ફરી એક વખત ડીવાયએસપી કચેરી ખાતે ખોજા સમાજના આગેવાનો સાથે બોતેર ફિરકાઓ મુસલમાન સમાજના પહોંચ્યા હતા, જેમણે ફરિયાદ નોંધાવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. દિવાનપરા રોડ ઉપર ખંડણી ઉઘરાવા બાબતે પોલીસ ફરિયાદ ચાર ઈસમો વિરુદ્ધ ગંગાજળિયા પોલીસ મથકમાં નોંધાવવામાં આવી હતી, જ્યાં જામીન ઉપર મુક્ત થયેલા તોહિદ મંસૂરી નામના ખંડણીખોરે ફરી એક વખત ફરિયાદીને ધમકાવી રૂપિયાની માંગણી કરી હોવાના અનુસંધાને ખોજા સમિત સહિતના બોતેર ફિરકાના મુસલમાનના સમાજના આગેવાનો ડીએસપી ઓફિસે પહોંચ્યા હતા, જ્યાં ફરી એક વખત તોહિદ મંસૂરી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.
વોરા સમાજે આવી ગયા, કોઈ કોઈ સમાજ, સિપાહી ઘાંચી જમાત ના કોઈ વસ્તુ તમ તારે કાંઈ આપણે.
અને બીજી વસ્તુ કે પોલીસ અમારું શું ઉપાડી?
કોણ છે ભાઈ?
હા, થઈ ગયું.
મારું નામ બશીરા નાયણી. મારો છોકરો મોહમ્મદ મહેંદી, એને ઓલો છોકરો છે ને આજે પિંજારાવાળો મંસૂરી ડાકુડિયો, એ બે ચાર દિવસ પહેલાં એણે મારા છોકરાને ધમકાવ્યો અને માર માર્યો, મારા દેરને, મારા છોકરાને. પછી આજે એને અંદર કરી દીધો હતો. આજે પાંચ વાગે એમ છોડ્યો એને એવું સાંભળ્યું, અને છ વાગે પાછો અમારી સોસાયટી પાસે ગુલિસ્તા પાસે આવી અને આતંક મચાવી ગયો અને એમ કીધું કે જેમ જેમ દિવસો વધશે એમ પૈસા વધશે, તમે પૈસા નહીં આપો ત્યાં સુધી હું મૂકીશ નહીં તમારા છોકરાને, હું માર્યા જ કરીશ એમ કીધું એને. અમારી સુરક્ષા જોવે મારા છોકરાઓની.
તમારી માંગણી શું છે અત્યારે?
અમારી માંગણી એ છોકરાને અંદર કરી દો પાછો.
કેમ કે એ પૈસા એણે એમ કીધું એ છોકરાએ કે જ્યાં સુધી જ્યાં સુધી પૈસા નહીં આપો ત્યાં સુધી હું તમારા છોકરાને માર્યા કરીશ, એમ કીધું એણે.
કા એને સુધારો કઈ, કા એને સુધારો, કા એને પૂરો કઈ.
અરે ડાયરેક્ટ મને સામે મળીને કીધું તો એણે.
કેટલા વ્યક્તિઓ હતા સાથે?
એ ત્રણ વ્યક્તિ હતા ભાઈ, અત્યારે ત્રણ હતા, પણ આ બોલ્યો આ એક જ છે.
આજે એક
કોણ કોણ જણા હતા?
એ હું ન ઓળખું ને ભાઈ, હું આ એક આને એકને ઓળખું.
આ એક તોહીદ જ હતો હારવાર.
બોલ્યો એક જ તે કે પૈસા નહીં આપશે ને જ્યાં સુધી હજી મૂકવાનો નથી, એમ કીધું એને.
તોહીદ બોલ્યો.
એટલે અમારા બચ્ચાની સુરક્ષા જોવે ને અમારે.
આમ આમ ખાલી પૈસા જ માંગે છે આવીને સીધો.
હા, પૈસાની જેને જરૂરત પૈસા જ માંગે ને.
નામ તોફિક શેખ છે. હાલ કસ્બા અંજુમન ઇસ્લામના પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. બે દિવસ પહેલાં દિવાનપરા રોડ ઉપર એક ઘટના બનેલ, જે ખરેખર શરમજનક ઘટના બનેલ છે. તેના અનુસંધાને શિયા સમાજ દ્વારા સી ડિવિઝનની અંદર ફરિયાદ દાખલ કરવામાં આવેલ. ફરિયાદના તાત્કાલિક પગલાંના અનુ અનુરૂપે સી ડિવિઝનના પીઆઈ ડાભી સાહેબે તુરંત બધા આરોપીઓની ધરપકડ કરેલ, જે આજ રોજ એમાંથી એક આરોપી જામીન ઉપર છૂટેલ. જામીન ઉપર છૂટ્યા બાદ તરત જ ફરીવાર તે જગ્યાએ જઈ અને અનાપ શનાપ બોલી અને અભદ્ર વર્તન કરેલ. તે બાબતે આજ ફરીવાર સમગ્ર મુસ્લિમ સમાજ એકઠા થયો છે અને તમામ જમાતોના પ્રમુખો તથા તમામ જમાતના આગેવાનો અહીં આજે સી ડિવિઝને અત્યારે ભેગા થયેલ છે ને ફક્ત ને ફક્ત એક જ હેતુ માટે આજે બધા ભેગા થયેલ છે કે કોઈ પણ સમાજ હોય, કોઈ પણ આવારા તત્વ હોય, એ સમાજ માટે નુકસાનકારક છે અને તેને ડામવા માટે સમસ્ત મુસ્લિમ સમાજ આજે ભેગો થયો છે.
આરોપી સાથે કેટલા વ્યક્તિઓ હતા?
બે હતા, બે કા ત્રણ હતા.
અને અત્યારે કોને ધમકી આપવામાં આવી?
લેડીઝ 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 બે લેડીઝ બે લેડીઝ એને ધમકી આપી.
બે બે લેડીઝોને ધમકી આપવામાં આવી છે.
ઓકે દાદા, તમારું નામ?
હું ભાવનગર ખોજા શિયા ઇસનાશરી જમાતનો પ્રેસિડેન્ટ છું. મારું નામ સલીમ વર્તીજી છે. ભાવનગરના દીવાનપરા એરિયામાં આવેલ અમારા સમાજની એક બિલ્ડિંગ છે, જેનું નામ ગુલિસ્તાન છે. એ ગુલિસ્તાનની અંદર રહેતા બે દિવસ પહેલાં એક માણસ અને બીજા બે એની સાથે એના સહયોગી હતા, ત્રણ જણા, એ આવી અને એક છોકરા ઉપર એણે હુમલો કર્યો અને કીધું કે તું મને ખંડણીના પૈસા આપ, પંદર કે વીસ હજાર રૂપિયા, અને મારે ઈદ કરવાની છે. આ છોકરાએ પૈસા આપવાની ના પાડી એટલે એની ઉપર એણે હુમલો કર્યો. એના ઘરના બૈરાઓ આવ્યો તો એને પણ હાથાપાઈ કરી અને ગાળો આપી. ત્યારબાદ સી ડિવિઝનમાં એના માટે અમે કમ્પ્લેન કરવા આવેલા. એ સી ડિવિઝનમાં કમ્પ્લેન થતાં જ અહીંના પીઆઈ સાહેબ ડાભી સાહેબ તરત જ એક્શનમાં આવતા એની ધરપકડ કરેલ અને ખૂબ જ સરાહનીય પોલીસ ડિપાર્ટમેન્ટે કામ કરેલ. આજે એ માણસ ત્રણમાંથી ચારમાંથી એક જે છૂટી ગયો એ ફરીવાર એ જ ગુલિસ્તા એપાર્ટમેન્ટમાં આવી અને અમારા જ સમાજની જે લેડીઝ હતી તો એ લેડીઝને ઊભા રાખી અને એમ કીધું કે મને જે છૂટવાનો ખર્ચો છે એ તમારે આપવાનો છે અને ઈદના મેં તમારી પાસે જે પૈસા માગ્યા પંદર વીસ હજાર રૂપિયા એ આપવાના છે, નહીંતર હું તમારા ઘરનાને બધાને મારી નાખીશ કે તમને ધમકી આપીને ગાળા કરીને વયો ગયો છે.
લેડીઝ હતા એક બિલ્ડિંગમાં, બીજી બિલ્ડિંગમાં.
એટલે આજે ફરીવાર અમે સી ડિવિઝનમાં આવતા ભાવનગર જમાતના સોરી ભાવનગરના અલગ અલગ ના પ્રમુખ સાહેબો, જમાતના પ્રમુખ સાહેબો અને એ તાત્કાલિક અમારી સાથે અહીંયા આવી ગયા છે અને સાથે રહીને અમે આજે આ કમ્પ્લેન કરી રહ્યા છીએ, જેની અંદર કસ્બાના પ્રમુખ સાહેબ છે, મેમણ સમાજના, સિપાહી સમાજના અને વોરા સમાજના, બધા જ સમાજના લોકો અહીંયા આવી ગયા અને ખૂબ જ સાથ સહકાર આપી અને ફરીવાર સાહેબે ફરીવાર અમારો ગુનો નોંધી લીધેલ છે અને એક્શન લેવાની ખૂબ જ એણે અમને તાકીદ કરી છે કે અમે એક્શન લેશું એની ઉપર.
પોલીસે શું બગાડ્યું? પોલીસે શું બગાડી નાખ્યું? પોલીસે શું મારું બગાડી નાખ્યું?
તમારી શું માંગ છે આગળ? તમારી શું માંગ છે?
અમારી માંગ એટલી જ છે કે આ વસ્તુ આજે જે કમ્પ્લેન થઈ છે એ આ એક કમ્પ્લેન નથી, આવી અમારા સમાજ ઉપર તો ઘણી કમ્પ્લેનો, ઘણી તકલીફો થયેલી છે, ઘણી ખંડણી મંગાણી છે, પણ લોકો આપીને ચૂપચાપ બેસી ગયા છે, ડરી જાય છે. અને આ વખતે હવે હિંમત ખુલ્લી છે એટલે હવે અમે કોઈને એક રૂપિયો દેવાના છીએ નહીં, ભલે અમારે એના માટે જે કાંઈ ભોગ આપવો પડે અમે આપવા તૈયાર છીએ. હવે કોઈ ખંડણી માંગશે એટલે અમે સીધું કમ્પ્લેન જ કરશું. અને અમને વધારે ખુશ એ વાતની છે કે સમસ્ત ભાવનગર મુસ્લિમ સમાજ આજે અમારી સાથે જોડાઈ ગયું છે અને એણે અમને પણ સપોર્ટ કીધું છે કે અમે તમારી સાથે છીએ. એટલે અમારા હિમ અમારામાં પગમાં એક જોર આવ્યું છે, અમને એક હિંમત મળી છે. એટલે હું એ લોકોનો પણ આ બધા વતી સામે ભાવનગર ખોજા સમાજ વતી એમનો હું શુક્રિયા અદા કરું છું. અને ફરીવાર આવી કોઈ ઘટના બનશે તો અમે પોલીસની કાર્યવાહીમાં આગળ વધશું.